Good evening, જય માતાજી, જય ગિરનારી. મારા નવા બ્લોગમાં ફરીથી તમારા બધાનું સ્વાગત છે અને હું છું વર્ષા તમારી સાથે. તો અત્યારે વાગી ગયા છે 4:30 અને જો ઘરે અત્યારે રેકડી ભરાઈ ગઈ છે અને પૂરી અત્યારે જો કચરા પોતાને એવું કરે છે અને મમ્મી હંચે બેઠા છે અને અમે જો બધા અહીંયા ડાયમંડ ચોટાડવા બેસી ગયા છીએ કયું ના. અને આ કાલ તો ગામડે ગયા હતા, બહુ થાકી ગયા હતા એટલે કાંઈ સવારે બ્લોગ સ્ટાર્ટ નહોતો કર્યો, અત્યારે છેટ ચાલુ કર્યો છે. તો હાલો આપણે અત્યારે પૂજા દીદી કેટલાય દીથી વ્લોગમાં નતા આવે ને 2 દિવસથી, તો આપણે પૂજા દીદીને પણ વ્લોગમાં લઈ લેવી. હાલો તો જોઈ પૂજા દીદી શું કરે છે.
ગુડ ઇવનિંગ ગાઈઝ, વાગી ગયા છે 4 અને રેકડી ભરાઈ ગઈ છે. મમ્મીએ રેકડી ભરી નાખી છે અને મમ્મી બધું મૂકી દીધું છે સરસ મજાનું, લીંબુ ને આદુ ને મરચી ને મેથી ને કોથમીર ને પાલક ને આ શું એ મમ્મી તાંજડિયો, મૂળા ને લીમડો ને ફુદીનો ને ડુંગળી ને રેકડી ભરી નાખી છે. અને લસણના પૂરિયા તો પપ્પા વારે છે મૂકવાના છે અને લીંબુ મૂકી દઉં. અને રેકડી મમ્મીએ ભરી નાખી છે અને સરસ મજાનું પાણી છાંટી દીધું એટલે બધું ફ્રેશ ફ્રેશ રહે ને બધું મુકાઈ ગયું છે.
જો પૂજા દીદી ડાયમંડ ચોટાડવા બેસી ગયા છે. ગુડ ઇવનિંગ પૂજા દીદી.
Good evening.
કેમ છે તમારા તબિયત પાણી?
સારું છે,
સારું છે ને? અને ડાયમંડનું કામ કેવું ચાલે છે?
સારું ચાલે.
ઠીક. આજે શું બનાવવાનું છે?
કાંઈ નથી બનાવવું છે.
કેમ?
ડાયમંડ ચોટાડો.
ડાયમંડનું કામ આવ્યું છે, કાંઈ પૂરું કરીને દેવાનું છે? કાંઈ નથી દેવાનું, હજી તો એક ભાગ પડ્યો છે.
તો પૂરું તો કરવાનું જ છે.
તો બગુઈ જો અહીંયા ડાયમંડ ચોટાડવા માંડી છે. હરખા ચોટાડજે હો.
તાકાત થારું આવડે.
કાંઈ સારું નથી આવડતું. જોતો આમ જોતો જારીમાં ઓલા ડાયમંડ નાખી નાખીને તો ડાયમંડ ચોટાડે છે.
મને એમ જ ફાવે, જેમ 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 ફાવતું એને એમ કરે.
ના, એમ નહીં કરવાનું. ઢાંગણા પૂજા દીદી ઢાંગણા લઈને કરે.
પૂજા દીદી તો આ વીટી જ બહાર કાઢીને કરે, એમ કરો.
અને હું હવે જો ડાયમંડ ચોટાડવા બેસી ગઈ છું, જામી ગયું છે એટલે હવે હાથમાં લઈને જ કરવું પડશે. તો હાલો હવે હું ડાયમંડ ચોટાડવા માંડું અને મીરા હવે રમકડા રમવા જાય છે. કેટલાય દી પછી અમારા ઘરે બિલાડી આવી છે અને જો અત્યારે પગથિયે બેઠી છે, નિરાય તે આરામ ફરમાવે છે. એ ભાઈ ગઈ, આ મેણીમાં તો વહી ગઈ, નાની મેણીમાં એ વહી ગઈ, વહી ગઈ. આજે તો હું ગેસને એક ચૂટકીમાં હે ને હળગાવી દઈશ, જોઈ લીજો.
જોઈ લ્યો, હળગી ગયો ને. 7 વાગી ગયા, એને રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો. પૂજા દીદી, તમે શું બનાવો? હે પૂજા દીદી, મારી વજહથી શું યાર?
કંઈક બનાવું તો હું તારી વજહથી.
કસ્ટર્ડ પાવડર લીધો એટલે મને લાગે બદામ શેક કા ફ્રૂટ સલાડ બનાવશે. અને દૂધ લઈ આવ્યા છે એટલે તો શું બનાવવાના છો એકચ્યુઅલીમાં? તો જો કસ્ટર્ડ પાવડર લઈ લીધો, કેટલા ચમચી લેશે જોઈએ હવે. 2 અને 3.
બસ બે ઘણા. કેટલા દૂધ લઈ આવો?
2 કિલો.
એક જ કોથળી લાવ્યો કે બે કોથળી?
કોઈ દી 2 કિલો દૂધ આવે જ નહીં.
એટલે એક.
એક. હવે થોડુંક દૂધ નાખવાનું. હાલો, તો હવે દૂધને અને કસ્ટર્ડ પાવડરને બેને મિક્સ કરી દે. અય ગાંગડા ગાંગડા ન રહેવા દેતી હો.
અને કા પૂછે
અને પૂજા દીદી અહીંયા બીજું દૂધ મૂકે હે, આમ મુકાય.
એ પકડી રાખજે, પડી ગઈ.
પૂજા દીદી શું બનાવવાનું, બદામ શેક કે ફ્રૂટ સલાડ?
શું બનાવું? એ એમ કેતો હતા કે
જી મજા આવે. હાલો, હવે દૂધમાં થોડી ખાંડ નાખે છે.
આ પી જવાય.
પી નથી જવાનો, અસલ મસ્તનું મિક્સ થઈ ગયું છે.
લાગે છે કાંઈ હે એમાં?
ના ના,
નથી. ચાલો,
હાલો, આ તો બેટર તો રેડી થઈ ગયું છે.
રિયલીમાં એટલું આછું નથી જેટલું કેમેરામાં દેખાય છે.
અને જો તપેલી પૂજા દીદીએ બારી નાખી.
અઈ ડેન્ડલ વાળી ટપેલી એ રહેતી નથી,
આય ચમચી લઈ દો, ચમચો દે. ઈ રેત છે બધું રે એમાં. હા, રાખતા આવડવું જોઈએ.
પણ એલી પડી જશે. આ બહુ ને દંડો ન.
હવે થોડુંક હલાવી નાખી દૂધને.
કેટલા દી રોકાણી છે એવો પ્લાન બની ગયો.
હાલો, તો ફાઇનલી દૂધ ઉકળી ગયું છે. હવે શું કરવાને?
પીવાનું દૂધ.
એ ધીમી આંચ કર નાખાય.
હાથ માર બે હાથ બીજી, એમાં ક્યાં હાથ ધીમી કરું?
આજ તમે એક ચુટકીમાં ગેસ સળગાવ્યો હતો. થોડીક વાર હલાવ્યા રાખ. હાલો, તો દૂધ ઉકળી ગયું છે.
ગરમા ગરમમાં નાખ દેવાના.
હા, હવે કસ્ટર્ડ પાવડરનું જે બેટર બનાવ્યું છે ને એ નાખશે પૂજા દીદી. બધી નાખ દે તઈ.
એવું ઈ શાક પડ્યું. કયું ડ્રેસ પહેરું?
હાલો, તો હવે નાખી દીધું છે અને હવે જો થોડીક વાર હલાવવાનું છે. ઈ કેવી સુગંધ આવે. હાલો, તો ફાઇનલી જો બદામ શેક બની ગયું છે. હવે બદામ ને એવું તો નાખો પૂજા દીદી.
નાખો રે.
બદામ નાખીને પછી ફ્રીજમાં મૂકી દઈશું એકાદ 2 કે 3 કલાક હાટું, અને પછી આપણે બદામ શેક પીશું. તમે બધાય પણ બદામ શેક ઘરે ટ્રાય કરજો, મસ્તનો બનશે. કા પૂજા દીદી? હાલો, તો આપણો દૂધ પાક રેડી થઈ ગયો ને હવે કાજુ બદામ નાખી દે.
દૂધ પાક બનાવ.
અર સોરી, મને દૂધ પાક બહુ ભાવે ને એટલે ઈ દે દઈ. આપણે બદામ શેક બની ગયો ને હવે એમાં આપણે થોડા કાજુ બદામ નાખી દેવી. હાલો, અને હવે એને આપણે આને ફ્રીજમાં મૂકી દઈશું અને પછી જોઈશું કે એવું બન્યું છે બદામ શેક. પહેલી વાર ટ્રાય કર્યું છે, જો સારું બન્યું છે ને તો હું તમને બધાને કહીશ તો તમે બધાય પણ ઘરે બનાવજો. હાલો, તો બદામ શેકને બાઉલમાં કાઢીને એને ફ્રીજમાં મૂકી દીધું છે અને હવે આપણે 1-2 કલાક પછી જોઈશું કે બદામ શેક કેવું બન્યું છે. અને પૂજા દીદી હવે જો રસોઈ કરવા માંડ્યા છે. જોઈ આપણે પૂજા દીદી પૂછી શેનું શાક બનાવવાના. પૂજા દીદી શેનું શાક બનાવવાના હો?
રીંગણ.
ભરે ને તો પૂજા દીદી કટકા રીંગણાનું શાક બનાવવાના છે અને કાલે બહાર જવાનું છે, તો તમે બધાય જોજો બ્લોગ કે ક્યાં કઈ બાજુ જાય છે.
મેં તો આ કોઈ દી ન જોયો.
તો હાલો, હવે હું થોડુંક એડિટિંગ કરી લઉં મિની બ્લોગનું અને પૂજા દીદી રસોઈ બનાવી લે. હાલો, તો અમારું બદામ શેક બની ગયું છે અને બહુ જ સરસ મજાનું બન્યું છે. ખાઈને તો આમ મજા આવી જાય. આહા, ખાવા નથી પીવાને. હાલો, તો હજી તો 11:30 થઈ ગયા છે ને મારે હજી વારું કરવાનું બાકી છે, તો હવે હું વારું કરવા બેસી જાવ અને આ દૂધ પાકને મૂકી દઉં. એટલે દૂધ પાક થોડો એક બદામ શેક પૂજા દીદીને તો બહુ ભાવ્યો, ઘડીએ 2-3 ગ્લાસ તો પી ગયા. હાલો, તો આજે વારુમાં રીંગણાનું શાક ને રોટલી છે અને જો બધા સૂઈ ગયા છે અને 11:30 વાગી ગયા છે અને અત્યારે છે કે હું વારું કરવા બેઠી છું. એડિટિંગ કરી લીધું છે અને વિડીયો પણ આપણે અપલોડ કરી દીધો છે અને હવે હું વારું કરવા બેસી ગઈ છું. તો હાલો ફટાફટ હવે વારું કરીને હવે હું ભૂઈ જાઉં. હાલો, તો 12 વાગી ગયા છે અને હવે બધા હુઈ ગયા છે, તો હવે હું હુઈ જાઉં ફટાફટ. તો હાલો, હવે અહીં જ વિડીયોનો એન્ડ થાય છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને વિડીયો કેવો લાગે કમેન્ટમાં જરૂર કહેજો. કાલે આપણે મળશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.